Navsari ના શિક્ષક અને જાણીતા સાયકલિસ્ટ બોમી જાગીરદાર અને તેમના પુત્ર કેશ્વર જાગીરદારે વિશ્વ સાયકલ દિનના અવસર પર સાયકલિંગના માધ્યમથી સ્વસ્થ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો સંદેશો પ્રસરાવ્યો છે. લોકો સાયકલિંગ પ્રત્યે જાગૃત બને તે માટે ગત રાત્રે નવ વાગ્યાથી પિતા પુત્રની જોડી સાયકલ લઈને શહેર તેમજ હાઈવે પર નીકળી વહેલી સવારે આઠ વાગ્યા સુધી સતત અગિયાર કલાક સુધી સાયકલ ચલાવીને પચીસો કિલોમીટરનું અંતર કાપ્યું હતું, જેમાં કાર્બન ઓકતા વાહનોની સામે ગ્રીન એન્વાયરમેન્ટને પ્રોત્સાહન આપતી સાયકલને સમાજ અપનાવે તેવી હાકલ પણ કરી હતી. ગ્લોબલ વોર્મિંગના પગલે સમગ્ર વિશ્વ મુસીબતમાં મુકાઈ રહ્યું છે, જેના કારણે માનવ સ્વાસ્થ્ય પર તેની ઊંડી અસર પડી રહી છે. ત્યારે પૃથ્વીને હરિયાળી બનાવવાના ઉદ્દેશ્ય સાથે પરિવહનમાં સાયકલનો વિકલ્પ સૌથી સસ્તો અને પર્યાવરણ રક્ષક હોવાનું સૃષ્ટિપ્રેમીઓએ જણાવ્યું હતું. આ અભિયાન દ્વારા બોમી જાગીરદાર અને કેશ્વર જાગીરદારે દર્શાવ્યું છે કે સાયકલિંગ માત્ર વ્યાયામ માટે જ નહીં, પરંતુ માનસિક તંદુરસ્તી માટે પણ મહત્વપૂર્ણ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આપણો ઉદ્દેશ્ય ફક્ત આપણી જાતને સ્વસ્થ રાખવાનો નથી, પરંતુ સમાજને પણ જાગૃત કરવાનો છે. વિશ્વ સાયકલ દિન પરનું આ વિશિષ્ટ અભિયાન નવી પેઢી માટે પ્રેરણાદાયી બન્યું છે.
લોકોને જાગૃતતા આવે, લોકોમાં સાયકલ પ્રત્યેની સમજ વધે, એટલા માટેનો અમારો આ પ્રયાસ છે કે લોકો સાયકલ ચલાવતા થાય એનાથી શારીરિક અને માનસિક રીતે ઘણા બધા ફાયદાઓ છે અને શારીરિક રીતે તમારા હાર્ટ અને લંગ્સ એક તો મજબૂત થઈ જતા હોય છે, તમારું સ્વસ્થ શરીર એક મજબૂત, સ્નાયુઓ મજબૂત થતા થઈ જતા હોય છે અને ઘણાને બધા નીના એટલે ઘૂંટણના પ્રોબ્લેમ હોય એ પણ નીકળી જતા હોય છે. બીજું કે પર્યાવરણની દ્રષ્ટિએ પણ આ સાયકલ ચલાવવું ખૂબ મહત્ત્વનું છે. આજે પ્રદૂષણનો રાફડો ફાટ્યો છે, જ્યાં જ્યાં જોઈએ ત્યાં આપણને બધા અનેક રોગો, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર એવા બધા રોગો થતા હોય, પણ તમે સાયકલ ચલાવો તો આ બધા રોગોમાંથી તમે મુક્તિ અનુભવો છો અને ઘૂંટણના પ્રોબ્લેમ એ બધા ઘણા મેં દાખલા જોયા છે કે સાયકલ ચલાવવાથી સારા થઈ જતા હોય છે. એટલે અમારો પ્રયાસ એવો છે કે આ વિશ્વ સાયકલ દિવસે લોકો વધુમાં વધુ સાયકલ ચલાવે અને એમાંથી પ્રેરણા લે એવો અમારો પ્રયાસ છે.